साथ करें एक रोमांचक सफर नाज टूर एंड ट्रेवल्स के साथ। अब गिर नेशनल पार्क में शेरों की दहाड़ सुनने का मौका। सिर्फ दिवाली के मौके पर हम आपको दे रहे हैं फैमिली डिस्काउंट और स्पेशल ऑफर्स। न सिर्फ सफारी का मजा, बल्कि हमारा खास दिवाली पैकेज आपको देगा रहने और खाने की बेहतरीन सुविधाएं। सभी बड़े ब्रांड्स की गाड़ियां Innova, Ertiga, Swift Dzire, Kia Carens, tempo traveller और भी बहुत कुछ।
છે એની વિશે એને બધું દેવાનું હતું. એના લીધે મારી હારે અવારનવાર ઝઘડા ચાલુ કરી દીધા અને ઘેર આવીને ધમકી દઈ ગયા. અને બીજા નંબરમાં કે અમને ત્યાં અમારી જગ્યામાં ખાડો પૂરવા આવ્યા અને અમે એને રોકવા ગયા તો અમારી હારે ગાળું અને મારવાની ધમકી દીધી અને એમ કીધું કે રોડો નીકળો એટલે તમારા ટાંટિયા પણ ભાંગી નાખવામાં આવશે.
તમારી માંગણી શું?
અમારી માંગણી તો એ છે કે આના જલ્દીમાં જલ્દી છે ને આવડા લોકોની એફઆઈઆર થાય અને અમને પૂરતો ન્યાય.